ગુજરાતમાં અત્યારે અમુક જગ્યાએ ભારે તો અમુક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. વરસાદનો આ રાઉન્ડ છે એ એકદમ પૂર્ણ થવાવાળો રાઉન્ડ છે, એના પછી એક નવો રાઉન્ડ શરૂ થશે, પણ એની વચ્ચે પણ અમુક દિવસો સુધી વરસાદ જે છે એ વિરામ લેશે, એટલે અમુક જિલ્લાઓમાં સાવ વરસાદ નહીં પડે, અમુક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. આજની સ્થિતિ જોઈએ તો આ વિસ્તારો તમને જે દેખાતા હશે બધી જ જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું માનવું છે કે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડશે. સતત પડતો એ વરસાદ, એટલે ચોમાસું જ્યારે પ્રવેશ્યું 16 તારીખે એના પછી આપણે જોયું છે કે દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાત પણ એના ઝપેટામાં આવ્યું છે, કારણ કે બંગાળની ખાડીમાં અલગ અલગ સિસ્ટમો બની રહી છે. પણ આજની સ્થિતિ પણ જોઈએ તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ છે. સુરત, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ છે. એટલે દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની સંભાવના છે. એ બધાની વચ્ચે અંબાલાલ કાકાએ એવી આગાહી પણ કરી હતી કે દક્ષિણ ગુજરાતમાં એટલો બધો વધારે વરસાદ પડશે કે ત્યાં પૂર આવે તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન વિભાગની વેબસાઇટ જોઈએ કે અલગ અલગ મોડલ જોઈએ તો આપણને ખ્યાલ આવે કે ગુજરાતમાં વરસાદનો જે રાઉન્ડ છે એમાં સૌથી વધારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતને અસર થઈ છે. હવે ત્યાં વરસાદ કેવો રહેવાનો છે, કયા જિલ્લાને હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાએ એલર્ટ આપ્યું છે. અંબાલાલ કાકાનું કહેવું છે કે આ જિલ્લાઓ એવા છે કે ત્યાં હજી પણ અતિથી અતિભારે વરસાદ પડી શકે છે. તો અંબાલાલ કાકા શું કહી રહ્યા છે, એમની આગાહી પ્રમાણે ક્યાં વરસાદ પડવાનો છે તે સાંભળો.
ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. તારીખ લગભગ 10ની આસપાસ પણ એક બીજી સિસ્ટમ આવશે અને તારીખ 12 સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આજે 6 જુલાઈથી લગભગ 2-3 દિવસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ તારીખ 10મીથી બીજી સિસ્ટમ આવતા 9/10થી 9થી 12 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જોકે હમણાં જ પણ સૌરાષ્ટ્રમાં વરસાદ થશે. જ્યાં વરસાદ ઓછા વિસ્તાર સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં વરસાદના છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગર જેવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો ભારે વરસાદ થતો જ હોય છે અને ત્યાં પણ લગભગ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પુનઃ ઉત્તર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં તારીખ 10થી 12માં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ઉલ્લેખનીય છે કે વરસાદ લગભગ 2 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ અને કેટલાકમાં 8 ઇંચ અને કોઈ કોઈ ભાગમાં 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈષ્ટ જરૂર રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ 15મી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે. કદાચ મોન્સૂન જરી નીચે આવતા તારીખ 18-19માં વરસાદનું જોર ઘટી શકે અને આ અરસામાં વરાપ થાય તો સારું. અને તારીખ 20 બાદ વરસાદી પાણી સારું હોય છે. અત્યારે કવરાપામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં, વરાપ થાય કૃષિ કાર્યો કરવા સારા રહેશે. જી.